રંગોળી માત્ર સુંદર જ નથી પણ ધાર્મિક દ્રષ્ટિકોણથી પણ અત્યંત શુભ અને વિશેષ માનવામાં આવે છે. ચાલો ધનતેરસ પર ઘરોમાં રંગોળી બનાવવાનું મહત્વ અને કેટલીક સાવચેતીઓ વિશે જાણીએ. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધનતેરસ એ ભારતમાં એક ખાસ તહેવાર છે. આ દિવસે દેવી લક્ષ્મી, ભગવાન કુબેર, ભગવાન ધન્વંતરી અને ભગવાન યમરાજની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ધાર્મિક વિધિઓ કરવાથી ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિ આવે છે. આ પવિત્ર તહેવાર પર રંગોળી બનાવવાનું વિશેષ મહત્વ છે. પૂજાના દિવસે લોકો વહેલી સવારે તેમના ઘરના આંગણા, પ્રાર્થના ક્ષેત્ર અને વરંડામાં રંગોળી બનાવવાનું શરૂ કરે છે. તે માત્ર સુંદર જ નથી લાગતું પણ ધાર્મિક દ્રષ્ટિકોણથી પણ અત્યંત શુભ અને વિશેષ માનવામાં આવે છે. ચાલો ધનતેરસ પર ઘરોમાં રંગોળી બનાવવાનું મહત્વ અને કેટલીક સાવચેતીઓ વિશે જાણીએ. ધનતેરસ પર રંગોળી બનાવવાનું શુભ કેમ માનવામાં આવે છે? હિન્દુ ધર્મમાં રંગોળીને સકારાત્મક ઉર્જા અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ધનતેરસ પર રંગોળી બનાવવાથી ઘરમાં ખુશી, સૌભાગ્ય અને સકારાત્મકતા આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ઘરમાં રંગબેરંગી રંગોળી જોઈને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. ધનતેરસ પર બનતી રંગોળી ડિઝાઇનમાં સામાન્ય રીતે દીવા, ફૂલો અને દેવી લક્ષ્મીના ચરણનો સમાવેશ થાય છે, જે અત્યંત શુભ માનવામાં આવે છે. દેવી લક્ષ્મીનું સ્વાગત કરવાની આ એક સુંદર અને શુભ રીત છે. ધનતેરસ પર કયા પ્રકારની રંગોળી ન બનાવવી જોઈએ? ધનતેરસ પર તમે તમારી પસંદગીની કોઈપણ રંગોળી બનાવી શકો છો, આના પર કોઈ પ્રતિબંધ નથી. જો કે, વડીલોની સલાહ મુજબ, આ સમયે રંગોળી બનાવતી વખતે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે. તૂટેલી રંગોળી ન બનાવવી જોઈએ. રંગોળી શરૂ કર્યા પછી અધૂરી ન રાખવી જોઈએ, તે અશુભ માનવામાં આવે છે. રંગોળી માટે ગંદા અથવા ઝાંખા રંગોનો ઉપયોગ કરવાનું ટાળો. અશુભ પ્રતીકો અથવા ડરામણી આકૃતિઓવાળી રંગોળી બનાવવાનું ટાળો. જો તમે સ્વસ્તિક ડિઝાઇન બનાવી રહ્યા છો, તો ખાતરી કરો કે તે યોગ્ય દિશામાં દોરેલી છે.